ખેડામાં મતદાન મથક બહાર સૂચક બોર્ડ ના હોવાના કારણે મતદારોને મુશ્કેલી. એક જ જગ્યાએ ત્રણ અલગ અલગ બિલ્ડિંગ આવેલા હોય મતદારો મુશ્કેલીમાં. વોર્ડ નંબર ચાર, છ અને સાતના મતદાન મથકો બહાર સૂચક બોર્ડ ન માર્યું હોય મતદારોને મુશ્કેલી. સ્થાનિક ઉમેદવાર દ્વારા તંત્રએ કોઈ પણ પ્રકારની વ્યવસ્થા ન કરી હોવાનો દાવો. મતદાન બહાર સૂચક બોર્ડ ન હોય મતદારો ભટકાઈ રહ્યા છે. વહીવટી તંત્ર તાત્કાલિક આ વ્યવસ્થા કરે તેવી માંગ. ખેડામાં એક જ સ્થળે ત્રણ બિલ્ડિંગમાં મતદાન માટે વહીવટી તંત્ર દ્વારા દિશા નિર્દેશ કરવામાં આવ્યા નથી, જેનો રોષ વ્યક્ત કરાયો છે. ખેડા નગરપાલિકા વિસ્તારમાં આવેલ બે બ્રાન્ચ, કુમાર અને કન્યા શાળા એમ મળી કુલ ત્રણ બિલ્ડિંગો આવેલી છે, જેમાં તંત્ર દ્વારા બહાર દેખાય તેવી માહિતી નહીં મુકાતા મતદારો અટવાઈ રહ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ખેડા નગરપાલિકા વિસ્તારની ચૂંટણી આજે મતદાન મથકો ખાતે તંત્ર દ્વારા મતદારોને પોતાના મતદાન મથક સરળતા મળી રહે અને દેખાઈ શકે તેવા દિશા નિર્દેશ બોર્ડ લગાવવામાં આવ્યા નથી, જેના કારણે ચૂંટણીમાં ઊભા રહેલ ઉમેદવાર દ્વારા સ્વયં વ્યવસ્થા કરી ચૂંટણી બૂથ ઉપર બોર્ડ લગાવ્યા છે અને તંત્ર દ્વારા આ ક્ષતિ લોકસભા અને વિધાનસભામાં પણ કરવામાં આવતી હોવાનો રોષ પ્રગટ કર્યો છે.
શું નામ તમારું?
કલ્પેશ શાહ, અપક્ષ ઉમેદવાર, વોર્ડ નંબર છ.
શું પ્રશ્ન છે?
પ્રશ્ન એવો છે કે અહીં આગળ એક જ કમ્પાઉન્ડમાં ત્રણ સ્કૂલો આવેલી છે અને ત્યાં ત્રણ બૂથનું ઇલેક્શન છે, ચાર નંબર, છ નંબર અને સાત નંબર. એ એ સ્કૂલની બહાર કે બિલ્ડિંગની બહાર કોઈ એવું નિર્દેશ નથી કે આ ચાર નંબરનું છે કે આ છ નંબરનું છે કે આ સાત નંબરનું છે. પબ્લિક બધી ગૂંચવાતી ફરે છે. બૂથની અંદર બી એ જ હાલત છે કે બૂથ ચાર હોય તો એની બહાર બી સ્પષ્ટ નથી કે આ બૂથ એક છે કે બે છે. નો ડાઉટ નાના કાગળ મૂક્યા છે પણ એ દેખાતા નથી. એટલે આવો એક પ્રશ્ન છે અને આ વર્ષ આ પ્રશ્ન લોકસભા વિધાનસભામાં બી થાય છે અને એ વખતે બી હું કરું છું. મેં આજે મારી રીતે એ વ્યવસ્થા કરી જ છે.